વંદે માતરમ, વંદે માતરમ, માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, કામદાર એકતા.
હા, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી સરકારશ્રીને કામદારોના વિવિધ પ્રશ્નો બાબતે વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવે છે અને છતાંય સરકાર તરફ ફક્ત બેઠક બોલાવીને ચર્ચા વિચારણા કરવામાં આવે છે, પણ એનું કોઈ નક્કર પરિણામ આપવામાં આવતું નથી. જેને કારણે ભારતીય મજદૂર સંઘે છેવટે એવું નક્કી કર્યું, આ 10મી નવેમ્બર 2025ના રોજ આખા ગુજરાતમાંથી 1 લાખ લોકો કામદારોને રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે ભેગા કરીને એક વિશાળ 1 લાખ કામદારોની આક્રોશ રેલીનું પ્રદર્શન કરીને સરકારને બતાવવા માંગે છે કે જો તમે કામદારોના પ્રશ્નોનું સોલ્યુશન નહીં લાવશો તો આવી રીતે કામદારોને બેફામ થતાં વાર નહીં લાગશે. હાલમાં જ સરકારે વિધાનસભાની અંદર કામદારોના કામના કલાક 8 કલાકને બદલે સીધા 12 કલાક કરવાના, કામદારોએ 12 કલાક રોજે રોજ કામ કરવાનું એવું આ ઠરાવ, એક વિધેયક પાસ કરી દીધેલ છે, જે વિધેયકનો અમે ભારતીય મજદૂર સંઘ વિરોધ કરી રહ્યા છે અને છતાં સરકારે એ વિધેયક પાછું લીધું નથી. તો જેના કારણે અમે 1 લાખ કામદારો તારીખ 9 10મી નવેમ્બર 2025ના રોજ ભેગા થઈ રહ્યા છે. એમાં ભારતીય મજદૂર સંઘ 160 જેટલા ઉદ્યોગમાં ગુજરાતમાં કામ કરી રહ્યો છે. એમાં ખાસ કરીને અમે એસટીના કામદારો આજે ભેગા થયા છે, તો એસટીના કામદારોના પ્રશ્નોની વાત કરું તો અમારા ડ્રાઈવર, કંડક્ટર તેમજ મિકેનિકો જો 8 કલાકને બદલે 12-12 કલાક નોકરી કરે, અમારા કામદારો ખૂબ દૂરથી છેવાડાના ગામડેથી નોકરી કરવા આવતા હોય છે, એને એક તરફ આવતા જ ફક્ત 3થી 4 કલાક થાય અને જતા 3થી 4 કલાક થાય, આમ 8 કલાક એને આવવા જવામાં બગડી જાય. એ જો 12 કલાક કામ કરે તો 20 કલાક રોજાના કાઢે ક્યાંથી? ઊંઘે ક્યારે? ઘરવાળા સાથે સમય વિતાવે ક્યારે? એની સામાજિક સુરક્ષાનું શું? તો આ 8 કલાકના 12 કલાક જે કર્યા છે એ પાછું વિધેયક પાછું લઈ અમારા એસટીના કામદારોને સરકારશ્રીએ હાલમાં જ તમામ સરકારી કર્મચારીઓને 25 લાખ ગ્રેજ્યુટી જાહેર કરી. અમારા એસટીના કામદારોને હજુ સુધી 20 લાખનો જ ગ્રેજ્યુટી પરિપત્ર છે. અમારા એસટીના કામદારોને આ 25 લાખ ગ્રેજ્યુટી મળે. ગુજરાતના તમામ સરકારી કર્મચારી જે કામ કરે છે એમાં ફિક્સ પગારથી પગાર કામદારોને ભરતી કરવામાં આવે છે. તમામ આ ફિક્સ પગારના કામદારો ગુજરાતમાં 5 વર્ષે કાયમી કરવામાં આવે છે, જે ખૂબ જ શોષણકારક નીતિ છે સરકારની, જેનો અમે વિરોધ કરીએ છીએ અને સરકારને માગણી કરીએ છીએ કે આ 5 વર્ષને બદલે 3 વર્ષે કાયમી કરવામાં આવે. આ સિવાય આંગણવાડીના બહેનોને હાલમાં જ હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે 26,000 પગાર આપવો, પણ સરકાર અત્યારે ફક્ત 10,000 પગાર આપી રહી છે. આંગણવાડીની બહેનોને 26,000 પગાર આપો. આ સિવાય આશા વર્કર બહેનો, આશા ફેસિલિટર બહેનોને પગાર વધારે આપો. એ લોકોની પાસે ટેકોની કામગીરી કરવી નહીં. મધ્યાહન ભોજનના કામદારોને પણ ખૂબ જ ઓછું વેતન આપવા, એ લોકોને પણ, આ તમામને સરકારી કર્મચારી જાહેર કરવા, તમામને સરકારી ધારાધોરણ મુજબ પગાર આપવો, આવી અમારી માગણી છે. જો સરકાર અમારી માગણી પૂર્ણ નહીં કરે તો આગામી 10મી નવેમ્બર 2025ના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે 1 લાખથી વધુ કામદારો એકત્ર થશે અને સરકારની સામે રણશીંગું ફૂંકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.